Umiya mataji sansthan વાંઢાયની નવી કારોબારી અને ટ્રસ્ટી હોદ્દેદારોની વરણીમાં vachanbhang કરી sarvoday trust વાળાને લેવાને મુદ્દે આખરે સમાજમાં ભડકો થયો છે અને જ્ઞાતિજનોના વ્યાપક આક્રોશને પગલે વાંઢાયના પ્રમુખ hansrajbhai dholuને રાજીનામું આપી દેવા સમાજે અલ્ટીમેટમ આપી દીધું છે. 17 એપ્રિલના વાંઢાયમાં ધાંધલ ધમાલ અને અરાજકતા વચ્ચે નવી કારોબારીની વરણી થઈ હતી, પણ સમાજના મોવડીઓ અને hansrajbhai dholu વચ્ચે બેઠક અગાઉ નક્કી થયેલ ફોર્મ્યુલા મુજબની અમલવારીમાંથી હંસરાજભાઈ ફરી જતા સર્જાયેલ મડાગાંઠને પગલે સમાજની હાલની કટોકટી સર્જાઈ હોવાનું બહાર આવ્યું છે. કચ્છ કડવા પાટીદાર સમાજની માંડવી હોસ્ટેલ પ્રકરણે કેન્દ્રીય સમાજ અને sarvoday trust વચ્ચે લાંબા સમયથી વિવાદ ચાલી રહ્યો છે અને આ હોસ્ટેલ સમાજની મિલકત હોવા છતાં sarvoday ટ્રસ્ટવાળાએ તેને પચાવી પાડી હોવાનો સમાજનો આક્ષેપ છે. hansrajbhai dholuને રાજીનામાની માંગ અંગે પૂછતા તેમણે સમાજની આવી માંગણી અયોગ્ય હોવાનું જણાવી સંસ્થાની સામાન્ય સભામાં આ તમામ કાર્યવાહી ધારાધોરણ મુજબ જ થઈ હોવાનું જણાવી રાજીનામું આપવા અસમર્થતા વ્યક્ત કરી હતી. બીજી તરફ કેન્દ્રીય સમાજના વર્તુળોમાં ચર્ચાતી વાત મુજબ હંસરાજભાઈ જો રાજીનામું નહીં આપે તો આગળની રણનીતિ ઘડી કાઢવા ટોચની નેતાગીરી મથામણ કરી રહી છે. 17 એપ્રિલની વાંઢાયની સભામાં થયેલ અયોગ્ય કાર્યવાહી અને વિશ્વાસભંગ બાબતે કેન્દ્રીય સમાજે hansrajbhai dholuને એક પત્ર લખી જ્ઞાતિજનોની લાગણી જણાવી ઘટતું કરવાની ભલામણ કરી હતી. તેમ છતાં પરિણામ ન આવતા 2 દિવસ પહેલા વાંઢાયમાં કેન્દ્રીય સમાજના હોદ્દેદારો સાથે હંસરાજભાઈની બેઠક થઈ હતી. તેમાં માહોલ ઉગ્ર બનતા વાત રાજીનામા સુધી પહોંચી ગઈ હતી. hansrajbhai dholu રાજીનામાના મૂડમાં નથી ત્યારે આગામી દિવસોમાં સમાજમાં આ વિવાદ વકરે તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. છેલ્લા સમાચાર મુજબ hansrajbhai dholuએ કોકડું ઉકેલાતું હોય તો સર્વોદયવાળાના રાજીનામા લઈ લેવાની તૈયારી દર્શાવી છે, પણ સમાજના થયેલા ઘોર અપમાન બદલ હવે સમાજ હંસરાજભાઈના રાજીનામા પર અડગ હોય સંવાદ માટેના દરવાજા લગભગ બંધ થઈ ગયા છે.